હિરાસર રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે થોડા સમયથી એવી ચર્ચાઓને ત્યાંના સ્ટાફમાં પણ એવી ચર્ચાઓ થઈ રહી હતી કે જે પેસેન્જરના લગેજ બેગ આવે છે એમાં ચોરીઓ થઈ રહ્યું છે જે અનુસંધાને એરપોર્ટ પોલીસ થોડા વ્યક્તિઓને ત્યાં પૂછપરછ માટે બોલાવવામાં આવેલા પૂછપરછના આધારે હાલના જે પકડાયેલા આરોપી જે છે જયરાજ કથુભાઈ ખાચર જે નાની મોલડી ગામ તાલુકો ચોટીલા જિલ્લો સુરેન્દ્રનગરનો રહેવાસી છે જેને આ ગુનાના કામે વધુ કડકાઈથી પૂછપરછ કરતા એને પોતે આ ગુનો કરેલાને કબૂલાત આપેલી છે અને કબૂલાતના આધારે તેની પાસેથી એક સોનાનું બ્રેસલેસ એક સોનાના જોડી બુટી એક સોનાના ઝુમર અને પંચ નેવું હજાર રૂપિયા રોકડા એની પાસેથી રિકવર કરવામાં આવી છે એ બાબતની ખાતરી કરતા ગઈ તારીખ બાર દસ બે હજાર પચીસના રોજ રેસ્કોસ પાસે આદિત્ય સોસાયટી છે એમાં રહેતા વિનીતભાઈ વિનોદભાઈ ના હોય આ તમને ફરિયાદ આપેલી છે જે તેઓ બાર તારીખના રોજ રોજ એરપોર્ટ ખાતે એમની મુસાફરી દરમિયાન આવેલા તે દરમિયાન એમના બેગમાંથી દસ ગ્રામ નો સોના બ્રેસલેટ એક જોડી બુટ્ટી એક જોડી પાંચ હજાર રૂપિયા રોકડા પોતાની બેગમાંથી ચોરાઈ થયેલાનું બાદમાં જાણવા મળેલું છે હાલ એમને ફરિયાદ લીધેલી છે અને ફરિયાદના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવેલી છે અને બી એનએસ ત્રણસો ત્રણ મુજબ ફરિયાદ લેવામાં આવેલી છે તેમજ તારીખ છવ્વીસ દસ પચીસના ના રોજ

આ બધું જે છે કઈ જગ્યા ચાલુ છે કઈ જગ્યાએ નથી ચાલુ એ બધું પોતાની દેખરેખમાં હોય છે જ્યારે પણ એને આ કૃત્ય કર્યું છે જે પણ બેંકની ચોરી કરે છે ઓક્ટોબર મહિનામાં બે લોકો એમાં એક વિનીતભાઈ ખરે જ રાકેશભાઈ શેઠ આ બાર તારીખ અને છવ્વીસ તારીખ રોજ ચોરી કરેલાનું જણાયેલ છે

ઊંડાણપૂર્વક તપાસમાં જો આગળ કોઈ મળે પણ હાલ અત્યારે પોતે એકલો સંડોવાયેલો એવું જણાય આવે છે જે બીજા દિવસે છવ્વીસ તારીખના રોજ રોકડા રૂપિયાની ચોરી થયેલી એમાં પણ એને એ બેગની અંદર આવેલો ત્યારે એને મેટલની ખબર પડેલી આમાં કંઈ મેટલ છે પણ મેટલની જગ્યાએ એક ચાંદીનો સિક્કો હતો અને એના ચાંદીનો સિક્કો નહીં પણ એ ફરિયાદી પંચાસી હજાર રૂપિયા રોકડા થાય પંચાસ હજાર રૂપિયા રોકડા કાઢી દીધું એનો બે હાજર ને સત્તર માં એને બામણપુર પોલીસ સ્ટેશન જયારે ચોટીલા અને સુરેન્દ્રનગર જિલ્લામાં હતું ત્યારે તેને પોતે બરજબરીથી કઢાવી લેવાના ગુનામાં પણ એ પકડાયેલો છે